વાસ્તવિક્તા. જ્યારે હસતા હસતા આમ જ રોવાઈ જાય ત્યારે સમજી જવું, યાદોનું વંટોળ ફરીથી ઉભરાયું છે. ગમતા માણસો જ્યારે દૂર ચાલ્યા જાય ત્યારે આપણે પણ એમને અલવિદા કહી જ દીધું હોય છે. પણ આ મન ક્યાં ક્યારે કોઈ વાતને સ્વીકારે છે? એને તો બસ ટેવ પડી છે ભૂતકાળને વાગોળવાની, ભવિષ્યની બસ ચિંતા કર્યા કરવાની. આ મન ક્યાં કોઈ દિવસ વર્તમાનમાં જીવે જ છે? પણ બસ હવે બહુ થયું ને, ક્યાં સુધી આમ બસ એમ જ જીવ્યા કરવું? કેટલું સરસ જીવન મળ્યું છે, બસ એને આમ જ વેડફવું છે? સિદ્ધાંત કેમ નથી અપનાવતા આપણે? હકીકતનો સ્વીકાર કેમ નથી કરતા આપણે? કે જીવો ને જીવવા દો, હસો ને હસાવો. અમૂલ્ય છે આ જીવન, એને બસ દરેક પરિસ્થિતિમાં મન મૂકીને માણતા રહો, બસ મન મૂકીને માણતા રહો. Thank you.